અમરેલી શહેર અને ગ્રામ્ય વિસ્તાર જ્યાં રહીશો પરેશાન છે ગંદા પાણીના કારણે. સાવરકુંડલાથી 12 કિલોમીટર સિમરણ ગામ નજીક ફિલ્ટર પ્લાન્ટ આવેલો છે. ત્યાંથી સાવરકુંડલા અને ખાંભા તાલુકાના લોકોને મહીપરી યોજનાનું પાણી ફાળવાય છે. ફિલ્ટર પ્લાન્ટ છેલ્લા ઘણા સમયથી બંધ હાલતમાં હોવાથી ડાયરેક્ટ મહીપરી યોજનાનું પાણી ખાંભા અને સાવરકુંડલા વિસ્તારને આપવામાં આવે છે. ત્યારે આ દૂષિત પાણી પીવા લોકો મજબૂર બન્યા. પાણી પુરવઠા વિભાગના અધિકારીનું કહેવું છે કે 2020થી ટેકનિકલ ખામીના કારણે ફિલ્ટર પ્લાન્ટ બંધ થઈ ગયો છે. નવો ફિલ્ટર પ્લાન્ટ રાજ્ય સરકાર દ્વારા મંજૂર થયો છે અને તેનું કામ ચાલુ છે. ટૂંક સમયમાં જ કામગીરી પૂર્ણ થઈ જશે.
અહીં આગળ સાવરકુંડલા આગળ સિમરણ ગામે ફિલ્ટર પ્લાન્ટ, મહીપરી યોજનાનો ફિલ્ટર પ્લાન્ટ હોવા છતાં આ પાણી હાલ દૂષિત આવી રહ્યું છે, જેના હિસાબે શહેરમાં પાણીજન્ય રોગચાળો ફેલાય તેવી સ્થિતિ સર્જાણી છે.
છેલ્લા 2020થી એ પ્લાન્ટમાં થોડીક ટેકનિકલ ક્ષતિઓના કારણે બંધ થયેલ છે. નવો ફિલ્ટર પ્લાન્ટ બનાવવાનું રાજ્ય સરકારમાંથી મંજૂર થયેલ છે, જે હાથસની પાસે આપણે અત્યારે જે બનાવવામાં આવી રહેલ છે અને ટૂંક સમયમાં જે ફિલ્ટર પ્લાન્ટ કાર્યવંતિત થઈ જશે.
પાણી વિતરણ સમયે દરેક પાણીને બ્લીચિંગ કરી એનું ટેસ્ટિંગ કરીને વિતરણ કરીએ છીએ, પણ વરસાદને કારણે પાણી ડોળું બતાય છે, બાકી આમ ચોખ્ખું જ પાણી છે. અને આ માટે અત્યારે ભવિષ્યના પ્લાન માટે અત્યારે નગરપાલિકા દ્વારા 6 કરોડના ખર્ચે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટનું કામ ચાલુ જ છે, જે ટૂંક 6 મહિનામાં લગભગ પૂરું થઈ જશે, એટલે કાયમી ચોખ્ખું પાણી મળે એવો અત્યારે નગરપાલિકાનો પ્રયાસ.